દોસ્તો, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેઓ છેલ્લા કેટલાય સમયથી જેલવાસ ભોગવી રહ્યા છે. પાંચ જુલાઈના રોજ એમની ધરપકડ થઈ હતી અને ત્યારબાદ અલગ અલગ જે તારીખો છે સામે આવી રહી હતી. નીચેલી કોર્ટમાં એમને એવું લાગતું હતું કે એમને ન્યાય નથી મળ્યો, એટલે એમણે હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી. ત્યારબાદ એમને તારીખો ઉપર તારીખો જ્યારે સામે આવી રહી હતી ત્યારે અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે સૌને લાગી રહ્યું હતું કે હવે ચૈતર વસાવા જેલની બહાર આવશે, પરંતુ અઠ્યાવીસ ઓગસ્ટે હાઈકોર્ટના વકીલોની હડતાલ હોવાના કારણે તેઓને જેલવાસ જે છે એ લંબાયો હતો, સુનાવણી જે છે એ મુલતવી રાખવામાં આવી હતી. ત્યારે હવે તેઓ જેલની બહાર આવવાના છે એવી વાતો સામે આવી રહી છે, પરંતુ શું છે અપડેટેડ માહિતી એ જાણી લઈએ. ગણેશ ચતુર્થી બાદ તેઓ આવશે એ જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો છે એમાં જ્યારે ચિંતાનો માહોલ હતો એવા સમયે એવા સમાચાર સામે આવ્યા કે અઠ્યાવીસ ઓગસ્ટની સુનાવણી જે છે મુલતવી રાખવામાં આવી છે. હવે અગિયાર સપ્ટેમ્બરના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે, પરંતુ એ પહેલાં જે વાતો સામે આવી રહી છે, એવા સમાચાર સામે આવી રહ્યા છે કે હાઈકોર્ટ દ્વારા હવે જે છે એમને ત્રણ દિવસ માટેની જામીન મંજૂર કરવામાં આવ્યા હોય એવી વાતો છે. કારણ કે ચૈતર વસાવા જે છે ધારાસભ્ય છે અને વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજર રહેવા માટે ત્રણ દિવસ એટલે કે તારીખ આઠ, નવ અને દસ આ ત્રણ દિવસ માટે ચૈતર વસાવા જે છે કડક પોલીસ બંદોબસ્ત સાથે જેલની બહાર આવી શકશે અને ત્યારબાદ જે વાતો છે દસ તારીખ પૂર્ણ થાય એટલે ફરી તેમને જેલ હવાલે થવું પડશે એવી વાતો સામે આવી રહી છે. કારણ કે વિધાનસભામાં હાજરી આપવા માટે એમને આ રાહત આપવામાં આવી હોય એવું લાગી રહ્યું છે અને એવા સમયે એમના જે સમર્થકો છે, એમના ચાહક મિત્રો છે, એમનો સમાજ હોય કે ડેડિયાપાડાની જનતા હોય, તમામ લોકોમાં થોડો હર્ષનો માહોલ છે. ગણેશ ઉત્સવનો તહેવાર અત્યારે ખૂબ ધૂમધામથી ચાલી રહ્યો છે. ગણેશ ઉત્સવ પૂર્ણ થયા બાદ એટલે કે તારીખ આઠ, નવ અને દસ આ ત્રણ દિવસ માટે ચૈતર વસાવા જે છે એ જેલની બહાર આવી શકશે અને ત્યારબાદ વિધાનસભામાં જે છે હાજરી આપવાના છે એવી વાતો જ્યારે સામે આવી રહી હતી ત્યારે હવે દસ તારીખે એમને ફરી જેલ હવાલે થવું પડશે અને અગિયાર તારીખે એમની હાઈકોર્ટમાં સુનાવણી જે છે એમના ઉપર સુનાવણી થવાની છે એવી વાતો પણ સામે આવી રહી હતી કે હવે અગિયાર સપ્ટેમ્બરે જેલની બહાર આવી જશે, પરંતુ એ સુનાવણી થશે ત્યારબાદ જ ખબર પડશે કે ચૈતર વસાવાની જામીન અરજી છે એ મંજૂર કરવામાં આવી છે કે પછી ના મંજૂર. ત્યારબાદ જ નિર્ણય લેવામાં આવશે કે એમનો જેલવાસ જે છે લંબાશે કે પછી જેલવાસમાંથી એમને મુક્તિ મળશે. આ ત્યાં સુધી જ સૌ લોકો એવું કહેવાય કે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પણ દોસ્તો, અહીંયા જ આ સમાચારને વિરામ આપીએ છીએ. તમારું શું કહેવું છે? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. એક બાદ એક આવી રહેલા વળાંક વિશે આપનું મંતવ્ય કમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.